આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હેલો.
હલો, હા.
કોણ બોલો?
જીવન સાથીમાંથી બોલું છું.
ક્યાંથી?
જીવન સાથીમાંથી બોલું છું.
હા જો બોલો, હા બોલો કાકા, કેમ છે, મજામાં?
બસ આનંદ છે.
કેમ છે તબિયત પાણી?
હા, એકલા. તમારો આમાં પેલો વિડીયો કોલ હતો તો મેં ફોન કર્યો.
હા હા હા, એમાં કાકા એવું છે, મેં મારા જેઠ માટે ફોન કર્યો હતો.
હા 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 હા.
મારા જેઠને સરકારી નોકરી છે, બરાબર?
હમ હમ
અને અહીંયા અમારે મુંબઈના છીએ અને ગુજરાતી છીએ અને વૈષ્ણવી છીએ.
હમ હમ હમ
તો મારે મારા જેઠ માટે છે ને ગોતવાનું હતું.
એમ જેઠનું કામ છૂટું કે હવે કઈ?
ના, જેઠનું છૂટું નહોતું થયું, એટલે છૂટું થયું એમ બોલ્યા ને તમે?
નહીં, લગ્ન છે તા એમ પૂછ્યું છું.
ના ના, એમાં એવું છે, એના લગ્ન થઈ ગયા હતા, એને 5 વર્ષ લગ્ન જીવન આવેલું. પછી આ કેટલામું 2022 23, હા 2022માં છે ને એના મિસિસનું શું કહેવાય ગુજરી ગયા.
એમ તે તો તો આપણે યુટ્યુબમાં મૂકવું છે.
હા, એટલે બોલો, એટલે મૂકવાનું જ છે. એટલે મેં તમને ફોન કર્યો હતો અને વિડીયો કોલ કર્યો હતો, પણ મેં કીધું તમે આમે કીધું હતું ને કે કદાચ હું ફ્રી થાવ તો મને નજરમાં આવશે તો હું ફોન કરીશ એમ.
હમ હમ.
એટલે મેં કીધું આ કાકાનું ધ્યાન ગયું નહીં હોય એટલે તે પછી.
ના, એટલે
હા બોલો.
કાંઈ વાંધો નહીં. નામ લખાવો તો ભાઈનું, તમારા જેઠનું
હા તે લખો ને,
લખાવો છો.
જતીન મહેતા, જતીન સુરેશભાઈ મહેતા.
જતીન સુરેશભાઈ મહેતા.
હા, અને રહેવાનું બાંદ્રા ઈસ્ટમાં.
રહેવાનું ક્યાં? બાંદ્રા ઈસ્ટ.
બાંદ્રા ઈસ્ટમાં.
હા
એને કંપની તરફથી ફ્લેટ મળેલો છે અને અમારે ખુદનું ઘર મીરા રોડે છે.
હા. એમ. અને કઈ કંપનીમાં નોકરી કરે?
હા, એ છે ને સરકારીમાં કરે છે, હોસ્પિટલમાં કરે છે. હવે કઈ પદવી પર છે ને એ મને બહુ ખ્યાલ નથી, એટલે એ મારે મારા હસબન્ડને પૂછવું પડશે.
એમ એમ કેટલો પગાર કેટલો હશે?
એ મારા હસબન્ડને જ ખબર હશે. એટલે બધું પણ ખાતે પીતે સુખી છીએ કાકા. એટલે કદાચ કોઈક આવે ને.
નહીં, ભલે ને, પણ પગાર તો કેવો પડે ને આપણે કોકને, એમને થોડી કોઈ આવે.
હા, ના ના, એ વાત હા,
કેટલો હશે? કેટલો હશે?
પગારની તો મને નહીં ખ્યાલ હોય.
તો નોકરી સરકારી છે, કંપનીમાં નોકરી કરે?
ના ના, સરકારી નોકરી છે.
તો ક્વાર્ટર એને મળ્યું છે એમ ને?
હા, ક્વાર્ટર મળેલું છે.
બરાબર. હા, કઈ કઈ સરકારીમાં કઈ શું નોકરી છે?
એ મારે પૂછવું પડશે. મને એટલો બધો એમાં એવું છે કાકા, સાંભળો, મને છે ને બહુ ડિટેલ નથી ખબર.
તમને વિગત કાંઈ તમને કાંઈ
અમે ઘાટકોપરમાં રહીએ, હું મારા ઘરના ઘાટકોપરમાં રહીએ છીએ, એ લોકો બાંદ્રા રહે છે.
હે
મારા ઘરે એટલે ત્યાં મારા જેઠ છે અને મારી સાસુ છે.
એટલે મકાન તમારે ઘાટકોપરમાં છે?
હા, મકાન પોતાનું ઘાટકોપરમાં નહીં, મીરા રોડે છે.
અચ્છા, મીરા રોડ મકાન છે એમ, એનું પોતાનું?
હા હા, એ અમારું પોતાનું છે, પણ એ ભાડે દીધું.
એમાં
અને અહીંયા એને સરકારીનું ઓલું જે ક્વાર્ટર કે ને એ મળેલું.
એમ હા હા એમ. હા
હા, એટલે તો છે ને અમારે છોકરું વાળું હોય ને વ્યક્તિ સામું તોય હાલશે, અને છોકરો વગરનો હશે ને તોય હાલશે.
બરાબર. હા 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 એમ. એટલે કેટલી ઉંમર કેટલી છે?
હા, ઉંમર 40, 44, 44.
44 વર્ષ એમ ને?
હા
હા બરાબર. તો અગાઉ જે લગ્ન થયા હતા એમાં કાંઈ સંતાન થયું હતું?
હા. ના ના, સંતાન નહોતું એમાં.
કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું હતું?
એ લગ્ન જીવન 5 વર્ષ.
તો 5 વર્ષના બાળકોનો છે?
ના ના, એ તો મને બહુ ખ્યાલ નથી, પણ એવું નહોતું. અને છે ને મારે એવું છે કે મારા જે જેઠ છે ને એને થોડીક આંખોમાં તકલીફ છે, એટલે ઓછું દેખાય છે.
હા હા, તો પછી કેમ આ લગ્નમાં કેમ થાય?
એટલે તો કહું તો શું, ખોટ ખાપણ વાળું હોય તોય વાંધો નહીં, છોકરા વાળું હોય તોય વાંધો નહીં.
હા બરાબર.
એટલે અમારે છે ને એવું સામે પાત્ર ગોતવાનું છે, એટલે સામેવાળાને તકલીફ ન થાય, ના અમને તકલીફ થાય, બરાબર ને?
હા એ તો
અને કોઈને દુઃખી ન થાય કે આમ હંતાયું કે આમ છુપાયું, પછી વાહેથી ખબર પડી.
બરાબર. એમ.
એટલે એવું કાંઈ નથી, એટલે જે છે એ ચોખ્ખું છે.
તો એ પગાર કેટલો હશે એ તો કઈક કેવું પડશે ને?
એ એમાં એવું છે, જો હું તમે એમ કહો કે આ 5 મિનિટ રહીને ફોન કરો, તો હું હમણાં એની ડિટેલ પૂછી જોઉં.
લાખ. હે હા, 5 પછી
તો એને કહું તમને ફોન કરાવવાનું.
નહીં નહીં, તમારે આ નંબર ઉપરથી જ વાત કરવી પડશે. બરાબર?
ના, એટલે તમારું જે નંબર છે ને એ નંબર ઉપરથી તો હું તમને ફોન કરીશ, પણ એ મારા ફોન નંબર ઉપર.
એમ નહીં, તમને કોણ તઈ કોન્ફરન્સ કરતા ફાવે તમને? કોન્ફરન્સ.
એ એમ તો ઓછું મને ફાવશે, પણ કયો તો એ તમને હામાં ફોન કરે.
હા, કઈ જ્ઞાતિના છો તમે?
અમે કપોળના છીએ, કપોળ વૈષ્ણવ.
કપોળ એમ ને, વૈષ્ણવ. હા, હવે જે છોકરી કરવી હોય એ કઈ જ્ઞાતિમાંથી કરવી છે?
હા, વૈષ્ણવ. હા, એ હાલશે, પણ આ બહુ નીચી ઓલા નહીં, બ્રાહ્મણ છે, પટેલ છે, પછી જૈન છે, જૈન છે.
એમાં તો છે જ નહીં, એમાં તો દીકરીઓ જ નથી. એમાંય દીકરીઓ નથી, એમાં નથી દીકરીઓ.
તો
દીકરી તો પછાત જ્ઞાતિમાં હોય, દેવી પૂજકમાં હોય, વાલ્મીકીમાં હોય, દેવી પૂજકમાં હોય, હાલે એમાં?
પછાત એટલે આમ હાલે, પણ પછી ઉંમર બહુ નાની ન હાલે એમ. કે પછી સામેવાળાને એમ થાય ને કે મોટી ઉંમરનો ગોઈતો, એટલે એની આસપાસ હોય 30 35 હોય, 35-40 વર્ષની એવું હોય.
હા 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 હા, એટલે હાલે ને?
અને ના ના હાલશે, 35-40નું હાલશે.
એટલે દેવી પૂજક ના હોય તો હાલે ને એમ?
હા હાલશે.
હા, છે છે, કાંઈ વાંધો નહીં. તો ભાઈનો ફોટો હશે?
હા, ફોટો હશે.
હા તો મોકલો, ફોટો મોકલો, કાંઈ વાંધો નહીં, બરાબર? આપણે
હા હા, તે કાંઈ વાંધો નહીં, હું વોટ્સએપમાં ફોટો મોકલું ને, આ જ નંબર છે ને વોટ્સએપનો?
હા હા, બસ આપણે યુટ્યુબમાં મૂકશું, બરાબર ને?
હા હા, કાંઈ વાંધો નહીં.
ભલે ભલે ભલે.
એ હા હા હા, મૂકું.
હા હા હા.
હા હા.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.